નમસ્કાર મિત્રો, આ ખેડૂતો માટેની ચેનલમાં હું હરીભાઈ પટેલ તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો કપાસની ખેતી કરતા દરેક ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે અને જાણવા જેવો છે. ખેડૂત મિત્રો, આજના કૃષિ કાર્યક્રમમાં એક એવી ગેરંટીવાળી દવાની માહિતી મેળવવાની છે જેના ઉપયોગથી છોડમાં વિકાસ સારો થશે, વૃદ્ધિ ઝડપથી થશે, કપાસમાં નવી ફૂટ આવશે અને ઝડપી હાઇટ ગ્રોથ અને વિકાસની અવસ્થાએ આવી જશે. પરિણામે કપાસમાં ફાલ ફૂલ સારા આવશે અને ઉત્પાદનમાં પણ ખૂબ સારું એવું રિઝલ્ટ દેખાશે. તો મિત્રો, છોડના વિકાસમાં તાત્કાલિક રિઝલ્ટ આપતી ગેરંટીવાળી દવા કેટલાની આવે છે, ક્યાંથી મળશે અને આ દવાને વાપરવાનું માપ શું છે, તેમ સુપર ગ્રીન દવા વિશે સંપૂર્ણ સચોટ માહિતી મેળવીએ. તેના પહેલાં જે જે મિત્રોને આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાવાનું બાકી હોય તે ખાસ નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાઈ જજો, જેથી તમને ખેડૂતોને લગતા તમામ સમાચારો મળતા રહે. તો મિત્રો, kapas, મગફળી, સોયાબીન જેવા પાકોમાં ઉત્પાદન વધારવા માટે અને ઝડપી વિકાસ અને વૃદ્ધિ કરાવવા માટે જો આ સુપર ગ્રીન દવાનો છંટકાવ કરવામાં આવે તો ખૂબ સારું પરિણામ મળે છે. ખેડૂત મિત્રો, આ સુપર ગ્રીન દવા છાંટ્યા બાદ સાત દિવસની અંદરો અંદર તમને પાક્કું રિઝલ્ટ દેખાશે. છોડમાં નવી ફૂટ આવે છે, કુણપ અને લીલોતરી જળવાઈ રહે છે, kapas પીળો પડતો અટકી જાય છે અને ઝડપી વિકાસની અવસ્થાએ આવી જાય છે. ખેડૂત મિત્રો, લાંબા સંશોધન બાદ અને કૃષિ વૈજ્ઞાનિકોના ટેસ્ટિંગ બાદ આ દવાને લોન્ચ કરવામાં આવી છે. ખેડૂત મિત્રો, આ દવાના ઉપયોગથી કપાસનો ઝડપી વિકાસ, વૃદ્ધિ થવાની સાથોસાથ ફાલ ફૂલ અને ઝીંડવાની અવસ્થાએ પણ ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે, જેથી ફાલ ફૂલમાં પણ વધારો થશે અને પુષ્કળ છાપવા બેસશે, જેથી પાછળથી ઉત્પાદનમાં પણ ખૂબ સારું પરિણામ દેખાશે. ખેડૂત મિત્રો, આ દવામાં વિકાસ અને ઉત્પાદન વધારવા માટેના તમામ જરૂરી પોષક તત્વો અને તમામ વિકાસના વિટામિન ઉમેરેલા છે, જેમાં fulvic acid, humic acid, seaweed, plant minerals, protein hydride જેવા તમામ જરૂરી પોષક તત્વો આવેલા છે, જેથી સો ટકા પાકું રિઝલ્ટ મળે છે અને ખૂબ જ સારું એવું ઉત્પાદન લઈ શકાય છે. અને મિત્રો, આ દવાને હજારો ખેડૂતોએ વાપરી છે અને આ દવાના સારામાં સારા રિઝલ્ટ પણ લીધા છે. અને આ વર્ષના ઉનાળે ઓછા પાણી હોવા છતાં પણ તલમાં ખૂબ જ સારા ઉતારા મેળવ્યા છે, જેથી જે જે ખેડૂતો એકવાર આ દવાને વાપરે છે તે દર પંદરથી વીસ દિવસે એકવાર આ દવાનો છંટકાવ કરે છે અને ખૂબ જ સારું એવું રિઝલ્ટ મેળવે છે. અને મિત્રો, આ સુપર ગ્રીન દવા ગવર્મેન્ટ લેબ ટેસ્ટમાં એપ્રુવલ થયેલી છે, જેથી સો ટકા વિશ્વાસપાત્ર અને જરૂરી પોષક તત્વોથી ભરપૂર છે.
અને મિત્રો, આ દવાને વાપરવાનું માપ તમને આપી દઉં તો પંદર લીટરના પંપમાં પચીસથી ત્રીસ ગ્રામ નાખી છોડમાં સીધો છંટકાવ કરી શકો છો. અને જો તમારે જમીનમાં આપવું હોય તો પિયત સાથે અથવા તો રેતી સાથે એક એકર જમીનમાં પાંચસો ગ્રામ નાખી શકો છો. અને આ દવાને દરેક દવાઓ સાથે મિક્સ કરી શકાય છે, જેથી જંતુનાશક કે ફૂગનાશક જેવી દવાઓ સાથે પણ આનો ઉપયોગ કરી શકાય છે. ખેડૂત મિત્રો, આ પાક્કું રિઝલ્ટ આપતી દવા કેટલાની આવે છે અને ક્યાંથી મળશે તેની વાત કરું તો મિત્રો, આ સુપર ગ્રીન દવા આપણે હોલસેલના ભાવે ભાવ માત્ર પાંચસો રૂપિયામાં આપીએ છીએ. ઘણા બધા એગ્રોવાળા વિકાસ માટેની દવાઓ સાતસો રૂપિયાથી લઈ હજાર બારસો સુધીના ભાવે વેચે છે, પરંતુ ખેડૂતોને વ્યાજબી ભાવમાં પાક્કું રિઝલ્ટ આપતી દવા આપવા માટે આપણે માત્ર પાંચસો રૂપિયામાં આપીએ છીએ. ખેડૂત મિત્રો, આ પાંચસો ગ્રામના પેકેટમાંથી તમારે વીસ પંપ થશે, એટલે કે એક પંપનો ખર્ચ તમારે માત્ર ને માત્ર પચીસ રૂપિયાનો લાગશે. અને આ દવા તમારા તાલુકા સુધી ઓનલાઈન મગાવવા માટે નીચે આપેલા નંબર ઉપર ફોન કરી તમારું સરનામું લખાવી ઓર્ડર લખાવી શકો છો. ખેડૂત મિત્રો, દરેક ચોમાસુ પાકના સારા વિકાસ, વૃદ્ધિ અને ગ્રોથ માટે આ સુપર ગ્રીન દવાનું ખૂબ સારું એવું રિઝલ્ટ છે, જેથી જરૂરથી આ દવાનો પ્રયોગ કરો અને વધુ સારું ઉત્પાદન મેળવો. ખેડૂત મિત્રો, આ દવાની સાથોસાથ એક સારી એવી ફૂગનાશક અને જંતુનાશક દવાનો પણ પ્રયોગ કરજો, જેથી ફૂગજન્ય રોગોને અટકાવી શકાય અને વધુ સારું ઉત્પાદન લઈ શકાય. હાલ મિત્રો, જો આ માહિતી સારી લાગી હોય તો તમારા દરેક મિત્ર મંડળને આ માહિતી પહોંચાડજો અને આ દવા મગાવી પરિણામ મેળવજો. હાલ મિત્રો, રજા આપશો, ફરી મળીશું નવા ટોપિક અને નવા સમાચાર સાથે. જય જવાન, જય કિસાન.